સુરતમાં ઘણા સમયથી ભારે વાહનના ચાલકો બેફામ રીતે વાહનો હંકારી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ભાઠેના વિસ્તારમાં બેફામ દોડી રહેલા ટ્રકના ચાલકે મોપેડ સવારને અડફેટે લઈને કચડી માર્યો હતો. આ બનાવ લઈને પોલીસે ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં હાલ પીક અવર્સમાં પણ ભારે વાહનો દોડતા થયા છે. અગાઉ પોલીસ કમિશનર દ્વારા ભારે વાહનોના શહેરમાં પ્રવેશને લઈને સમય નક્કી કરાયો હતો. જોકે તેમ છતાં પણ ભારે વાહનના ચાલકો કોઈ પણ સમયે શહેરમાં પ્રવેશી બેફામ રીતે વાહનો હંકારે છે. તો અગાઉ પાલ વિસ્તારમાં બેફામ ટ્રક ચાલકોએ એક યુવતી અને એક માસૂમ બાળકને કચડી માર્યા બાદ બુધવારે ભાઠેના વિસ્તારમાં મોપેડ સવારને કચડી માર્યો હતો. વાત એમ છે કે ભાઠેના વિસ્તારમાં આવેલા મહાદેવ મંદિર પાસેથી મોપેડ લઈ પસાર થઈ રહેલા આદર્શ રતિભાઈ નામના ઈસમને બેફામ દોડી રહેલી ટ્રકના ચાલકે અડફેટે લઈ કચડી માર્યો હતો. અકસ્માતમાં આદર્શભાઈનું ઘટના સ્થળે કમકમાટીભરી મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને લોકટોળું પણ ભેગું થયું હતું. તો અકસ્માત બાદ ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. બનાવ લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.